ખાસ કરીને પહેલો જ વોર્ડ છે પંદર નંબરનો ઓર્થોપેડિક વિભાગ, એટલે કે હાડકાનો વિભાગ. બાપુ, ખાસ કરીને આ ઓર્થોપેડિક એટલે કે હાડકાનો, આમાં ખાસ કરીને બહુ જ બહુ મહત્વના ઓપરેશનો થતા હોય છે. બેસો ને સાહેબ આપ. હા, તો બાપુ આપ એના વિશે શું કહેશો?
બેસો બાપ, બેસો. હા
ખાસ કરીને વાહન ચાલકો, જ્યારે ડોક્ટર સાહેબ પણ ઘણીવાર એવા બધા અવેરનેસના કાર્યક્રમ રાખતા હોય કે બહુ વાહન ચાલકો જે છે એ બહુ સંભાળીને ચલાવે, બહેનો જે છે ઘરમાં જ્યારે પણ એવું કામ કરવામાં બેદરકારી રાખીને પડી જાય અને પછી હાડકા ભાંગી જતા હોય છે, પણ આ જે છે એ સર્જન જે કામ કરતા હોય છે ત્યારે એ દર્દમાંથી દૂર આવતા હોય છે.
હા, વાહ વાહ વાહ. મને જાડેજા સાહેબ ભણ અભણશો હાવ એકડો ભણ, કારણ કે આપણે જાણો છો કે યુદ્ધ કર્યું ગણેશને ભોળાનાથે, આ તો દુનિયાના માટે, કે પછી એનું મસ્તક ઉતારી લીધું કે એનું ગણેશનું, અને પછી કીધું કે ભાઈ આની ઉપર જે માથું આવ્યું લગાડો, હાથીનું લગાડી દીધું ગણેશનું.
જી
કાલે જ ગઈ છે, આજ આજે પંચમી છે, ઋષિ પાસમ છે. તો એનું એમ કે છે સર્જરી એ પહેલા હતી, તો આ સર્જરી કરવા વાળા એક બ્રહ્મા છે, ડોક્ટર છે ને બ્રહ્મા છે, સર્જરી કરે ને એને બ્રહ્મા કહેવાય.
એ પહેલા હતી. ક્યાં વાત, વાહ વાહ,
કે આ તમારા હાંધા જે તૂટી જાય, હાડકા ભાંગીને ભૂખા થઈ જાય અને સર્જરી કરી અને માણાને હાલ તો કરી દે. એટલે આ આ બધા સર્જનો છે ને એ બ્રહ્મા છે બાપ.
જી જી હા જી
આ આ ભવાની છે. ડોક્ટર જાડેજા સાહેબ, આ દીકરીને હું અઢારે વર્ષને કહું છું, કોઈ દી છોકરી નો કયો, કારણ કે તમે ભવાનીનું અપમાન હડાહડ કરો છો.
જી વાહ
આને દીકરી કયો, આને લક્ષ્મી કયો, આને ભવાની કયો, આને જગદંબા કયો, આને શેરની કયો, કારણ કે ધર્મ ધ્રુજાસિંહ આ જગદંબા ઉંમર આવી છે.
જી. અને ભણેલ દીકરી બાપુ ત્રણ ઘર ત્રણ ઘર તરે ને, એક તો માતા પિતાનું નામ રોશન કર્યું.
પાછી ભણેલ દીકરી, હા, મા બાપનું, પછી સાસરાનું અને મોહાળનું, આ ત્રણ પખા તારે આ દીકરી કે જેમ બાપની સંપત્તિને જેમ સાપ કાસળી ઉતારી દે એમ બાપની સંપત્તિને ઠોકર મારી અને જૂના ઝૂંપડામાં જે જીવ પુરવે ને એ આ દીકરીઓ છે બાપ.
વાહ
તો દીકરીની ઇજ્જત કરો. હું કાયમ માટે બધાને કહું કે દીકરીનું તમે ઇજ્જત કરો, દીકરી મને પ્રાણવાલી. જાડેજા સાહેબ હાલવા એક મિનિટ મેં વાત કરી, હમણે કેસ આવ્યો મારી પાસે, આ અંધશ્રદ્ધા, એટલે એના ભાઈએ ચિઠ્ઠી લખીને ગયો, ચિઠ્ઠી, અને બેનના હાથમાં આવીને બેન ગાંડા જેવી થઈ ગઈ.
જી હા
અત્યારે આવતી હતી, બહુ રોતી હતી, અત્યારે પંદર વીસ મિનિટ થઈ, બેન રોવા માંડી. ભાઈ ચિઠ્ઠી લખીને ગયો, ઓકે અંધશ્રદ્ધા ભેળવી દીધા, ભુવા બારાડી લ્યો ને, એટલે ચિઠ્ઠી લખ્યું કે હવે મારે ગોચરનું ગમે અહીંયા આપઘાત કરીને મરી જાઉં છું. અને એ દીકરીએ વરવાળીને યાદ કરી કે માં તું તો દીકરીની વારે આવસ, મારો ભાઈ નથી, માં આવે એટલું સીધી અહીંયા આવીશ. એ દીકરી અત્યારે એના ભાઈને લઈને આવી, કોઈ ચમત્કાર નથી, પણ એને વિશ્વાસ હતો અને એ દીકરાને પ્રતિજ્ઞા કરાવી, બેટા કરેલું મૂકેલું વિઘન આવરણ એ મને દઈ દે, પણ તું બેન કેમ તું કરજે. કે બાપુ આજથી હું પ્રતિજ્ઞા કરું, મારી બેન જેમ કહે છે હું કરીશ. આ કોઈ ચમત્કાર નથી, પણ માણાની જે અંધશ્રદ્ધાની ડગલિયું જે માણાને ખૂંચાઈ ગઈ છે એ હટાડવાની જરૂર, પડદો છે એ હટાડવાની જરૂર છે.
ઈ હતા.
જાડેજા સાહેબ, એટલે હું અઢારે વર્ષને કહું છું કોઈ અંધશ્રદ્ધામાં ન જાઓ. બીજું જાડેજા સાહેબ, મેં હમણાં કીધું તું લાઈવમાં, અત્યારે કહું છું, એક દીકરો આમ ગોધરા બાજુ નાક કરડ્યો, એ એ છોકરાને દીકરાને દવાખાને લઈ જવાનો હતો અને ભુવા પાસે લઈ ગયા, આ આ આ પાખંડી પાસે લઈ ગયા. સરકારે આ આ જેને કહેવાય કલમ કાઢી છે, કાયદો, પણ હજી અમલ કોઈ નથી કરતું.
કાયદો બન્યો છે,
કેટલી અંધશ્રદ્ધા. હવે બે દી ભુવાએ રાખ્યો ને છોકરો મરી ગયો. જો જનેતા કોઈક ડોક્ટર પાસે ગયો ને દીકરો બચી જાય, કારણ ડોક્ટર ભગવાનનો ભાઈ છે.
બચી
અંધશ્રદ્ધા. એટલે ભુવા બધા આવા નથી, આ આ આવા છે ને, આવા પાખંડીઓ છે, એના પડદા ફાસ કરો.
બધા પાસા
અને સરકારને હું હજી એટલું કહું છું કે આવા કોકના જીવ લઈ દે ને એના માવતરને જેલ ભેળા કરો, ભુવાને કરો, અને આના કોઈ જામીન ન થવો જોઈએ, જેથી તો આ આ અંધશ્રદ્ધા અટકાય છે આપણા દેશમાંથી.
અટકાય જાય. શું નામ છે આપનું
દેલવાડિયા નંદિની.
અને શેની આપની પોસ્ટ છે, શું કરું?
જીએનએમ થર્ડ યર કરું છું, આયુષ હોસ્પિટલમાં ઇન્ટર્નશીપ કરું છું.
જી, હવે દેશી ભાષામાં બાપુને સમજાવો તો શું?
મારું નામ છે ને દેલવાડિયા નંદિની છે. હું હું એક જામનગરની છું, અહીંયા ઇન્ટર્નશીપ કરવા આવેલું છું. મારી કોલેજ
એટલે ભણવા સાથે સાથે બાપુ શીખે છે એટલે આમાં.
વાહ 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 વાહ
અને હવે અભ્યાસ પૂરો થઈ ગયો?
હા, બસ લાસ્ટ યર છે, જીએનએમ થર્ડ યર.
શું ભણ્યા છો તમે? હાડકા ભાંગવાનું હે કે જોડવાનું?
ના, જોડવાનું.
હાડકા જોડવાનું બાપુ, એટલે વાંધો નહીં.
વાહ, જોડવાનું કામ.